અને હવે વાત મારા રામની. રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા સમારોહનો આજે ત્રીજો દિવસ છે. રામલલાની અચલ મૂર્તિ રામ જન્મભૂમિ પરિસર પહોંચી છે. રામલલાની મૂર્તિ આજે ગર્ભગૃહમાં સ્થાપિત કરાશે. ગર્ભગૃહમાં આસન પર વિરાજિત થશે અને પૂજન કરવામાં આવશે. આજે તીર્થ પૂજન, જળયાત્રા વગેરે પૂજન વિધિ થશે. જલાધિવાસ, ગંગાધિવાસ સહિતની પૂજન વિધિ કરવામાં આવશે. અચલ મૂર્તિનું મંદિર પરિસરમાં ન કરવામાં આવ્યું ભ્રમણ. તો આ સાથે જ રામલલાની ચાંદીની મૂર્તિનું મંદિર પરિસરમાં ભ્રમણ થયું છે. અચલ મૂર્તિ સુરક્ષા વચ્ચે મંદિર પરિસર પહોંચાડાઈ છે. બંધ ટ્રકમાં પોલીસ જવાનો વચ્ચે ટ્રકમાં મૂર્તિ લવાઈ. અચલ મૂર્તિને ભારે સુરક્ષા વચ્ચે રાખવામાં આવશે. તો સોનાના સિંહાસન પર અચલ મૂર્તિને વિરાજિત કરાશે.